શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને આજે તો જો અમે સવાર સવારમાં છે ને આ બ્લોગ કપડાથી જ ચાલુ કરી દીધો છે. આજે તો જો એટલા બધા કપડાં છે, કારણ કે શનિવારે છે ને એ અમે આ બહેનોના બાયોના જ કપડાં ધોઈએ, બીજા કપડાં ન ધોઈએ. એટલે શનિવારના છે, રવિવારે સાતમ હતી એટલે સાતમને દિવસે અમે પારવાનું હોય એટલે સાતમે ન ધોવાના હોય. તો આજે એટલા બધા કપડાં છે ને તો સવાર સવારમાં જો બધા કપડાં લઈને બેસી ગઈ છું. ને એટલા બધા કંઈ મશીનમાં તો હાલે નહીં, નકર તો રોજ તમારે થોડા ઘણા મશીનમાં હું નાખી દઉં ને થોડાક જ હાથે ધોવાના હોય, પણ એટલા કંઈ મશીનમાં તો એકારે ન હાલે. એટલે જો આ બધા કપડાં એટલા લઈને બેસી ગઈ છું. હજી તો અડધાને નાવાનું બાકી છે, એ કાઢે બીજા. અને આ વ્હાઈટ કપડાં, મારા પપ્પાને તો રોજ વ્હાઈટ કપડાં જ હોય, એટલે એ મશીનમાં એમણામાં અમે નથી નાખતા, એને સરખા ઓલા ઘસીને પછી નાખવાના હોય. તો હું અત્યારમાં જો બીજું બધું ઘરનું કામ પતાવી અને સીધી કપડાં લઈને બેસી ગઈ. આજ તો શાક ને એવું બધું બાકી છે, નકર તમારે સવારમાં વહેલું શાક થઈ જાય. હજી તો 8:30 જેવું થયું છે, પણ એ બધું બાકી છે. અને ઓલા બે બેનભાઈ તો સ્કૂલે વહી ગયા છે. મારા મમ્મી જો હજી ભગવાનની પૂજા કરે છે એની, અને હું ફટાફટ ધોઈ નાખું કપડાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો નાઈ ધોઈ લીધું, હવે નવરા થઈ ગયા. ઘડીક તો હું કે ચાલો તુલસીમાની પૂજા કરી લઈ, દીવાબત્તી કર્યા મંદિરે. હવે તુલસીમાની પૂજા કરી લઈ, ઘડીક ઘડીક કાલાવાલા કરી લઈ તો ભગવાન સમજી જાય.
આપણે આ ચૂલાનું પૂજન ને એવું બધું કર્યું હતું, તો આજે છે ને એ બધું લઈ અને જબલામાં ભરી લઉં અને પછી આપણે એને પાણીમાં પધરાઈ આવશું. જો આ બધું લઈ અને જબલામાં નાખી દઉં અને પછી આપણે પાણીમાં પધરાઈ આવશું. નદી તો અમારાથી બહુ દૂર થાય છે, પણ તળાવ એ નજીક થાય છે, તો એવું લાગશે તળાવમાં પધરાઈ આવશું. અને આ બધું છે એ રાખી દઉં. જો બધું બીજું કામ કપડાને એવું ધોવાઈ ગયું, બીજું બધું કામ થઈ ગયું છે અને આ બધું અત્યારે બાકી હતું. તો મારી મમ્મી ક્યાં લઈને બધું મૂકી તો દે કે હવે, એટલે જો અત્યારે લઈ લીધું બધું અને જબલામાં ભરી દીધું. પછી ટાઈમ મળશે ત્યારે તળાવમાં પધરાઈ આવશું. અને હાલો હવે બીજા કામે આપણે વળગી જઈએ.
જો અહીંયા હું ને મમ્મી તળાવ આવી ગયા છે ને જો પાણી તો લો પવન નો અને મમ્મી કહે કે મકર આવી, જો મકર આવી.
જો અમે હું ને મીસુ બંને છે ને એ તળાવે આવી ગયા છે અને હવે આ બધું નાગલો ને એવું પધરાવી દઈએ.
આમ
અને જો આખું તળાવ એકદમ નદીની જેમ સરસ મજાનું થયું છે, પાણી એકદમ કાચું તેલ જેવું થઈ ગયું છે. નદી તો થોડીક દૂર થાય છે એટલે અમે તળાવે આવી ગયા. કે તળાવે આવી અને પછી અમારો છે નાગલો ને એવું આપણે પાણીમાં પધરાવી દઈએ. હા, મીસુબેન ને તો નાવાનું મન થઈ ગયું કા,
એમ થાય કે આયા જાય પણ
એ ડૂબી જાય.
આપણે એમ થાય કે આમ પગ નાખે નાખ્યા તો એમ થાય કે
હા, પગ નાખીને હાલવા માંડીએ. મીસુબેન ને એવું થાય છે કેમ હાલવા માંડીએ હવે ડૂબી જાય. ને જો અમે અમારું પધરાવી દીધું હતું તો અમારું છોકરું જો આમ નાવા માંડ્યું છે. અને પાણી તો જાણે આમ પવન આવે એમ હલતું હોય કે ખબર નહીં દરિયાની જેમ મોજા મારે છે.
મીસુબેનને તો બીક લાગી કે મમ્મી આમાં મગર છે, કે મગર આવી ગઈ છે, એટલે મીસુબેન જો દૂર ભાગી ગયા. તો જો અમે તળાવેથી આવી ગયા અને તળાવેથી આવી મીસુબેન વહી ગયા રોહિણી ઘરે રમવા માટે. અને મારે જો આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, એટલે અમે બધા લોકો સોમવારે હતા તો બપોરે એકટાણું કર્યું ને અત્યારે કરવાનું છે ફરાળ. તો ફરાળમાં જો મારે બટેટાની ખીચડી કરવી છે, તો બટેટા બાફીને લઈ લીધા છે અને સિંગનો ભૂકો લઈ લીધો છે. અમે તો બે વસ્તુ નાખીએ છીએ, તમે બીજું કંઈ નાખતા હોય તો કમેન્ટમાં જણાવજો. અને પછી જો થોડાક દાણા લઈ લીધા છે તો દાણા તરવા છે. અને આજે જો આ ફરાળી ભૂંગળા છે ને એમ તૈયાર લીધા હતા, તો ફરાળી ભૂંગળા છે ને એ પણ થોડાક તરવા છે. તો પેલા હું આ ભૂંગળા તરી લઉં, દાણા તરી લઉં અને પછી આપણે છે આ ખીચડી એ વઘારી નાખીએ. તો જાણે તેલ આપણું ગરમ થઈ ગયું હતું તો ભૂંગળા સરસ મજાના મેં તરી લીધા છે અને એમાં મસાલો પણ નાખવાનો ઉપરથી આવ્યો છે. તો હમણાં થોડીક વાર પછી મસાલો પણ નાખી દઉં. અને હવે જો અહીં દાણા તરવા મૂક્યા છે, હમણાં દાણા હું તે આપણા ફટાફટ તરાઈ જાય અને પછી છે ને આપણે વઘારી નાખીએ ખીચડી. તરાઈ ગયા છે અને આપણા દાણા પણ તરાઈ ગયા છે. અને હવે આ બેમાં હમણાં આપણે મસાલો નાખી દઈએ. અને પેલા જો અહીંયા પાછું તેલ ગરમ થઈ ગયું એટલે આપણે આપણી ખીચડી છે એ વઘારી નાખીએ. અને જો તેલ આવી ગયું છે તો આપણે એમાં બધા મસાલા નાખી અને ખીચડી વઘારી નાખીએ. જો આ મીઠો લીમડો છે, એક ટમેટું સુધારી લીધું હતું, તો ટમેટું પણ આમાં નાખી દીધું છે. અને ગેસ થોડો ધીમો રાખી અને થોડીક વાર આપણે ટમેટું રહેવા દઈએ. અને જો આ મેં બનાવી હતી પેસ્ટ, આદુ મરચા અને ધાણા બધું નાખીને આ પેસ્ટ બનાવી હતી, તો એ પેસ્ટ આમાં નાખી દીધી. આ ફરાળી છે એટલે લસણ તો હોય નહીં, એટલે આદુ મરચાની ખાંડી મેં રાખી દીધું હતું. અને આ ધાણા છે એ તો આપણે ઉપરથી નાખશું. તો હમણાં સહેજ આ ટમેટા છે આપણે એમાં તતડી લઈએ અને પછી એમાં બટેટા નાખી દઈએ, પછી આ ભૂકો નાખી દઈએ. ટમેટા છે સરસ મજાના આપણા થઈ ગયા અને બધા મસાલા આપણે એમાં હળદર ને મીઠું ચટણી ને એવું બધા મસાલા નાખી દીધા છે. અને હવે એમાં નાખી દઈએ આપણે બટેટા અને પછી સેજ વાર હલાવીને પછી નાખી દઈએ ભૂકો. બટેટા આમાં નાખી દીધા છે અને બટેટા પણ આમાં મિક્સ કરી દઈએ અને સેજ થોડીક વાર માટે ચડવા દઈએ અને પછી આમાં નાખી દઈએ આપણે ભૂકો. તો જે આપણા બટેટા છે એમાં સરસ મેશ થઈ ગયા. અને હવે આપણે આ સિંગનો જે ભૂકો લીધો છે સિંગદાણાનો, એ ભૂકો પણ આપણે આમાં નાખી દઈએ અને સેજ મેચ કરી લઈએ. એટલે આપણી સરસ મજાની ખીચડી છે હમણાં બનીને તૈયાર. અને જો આપણે બધું સરસ મજાનું મેશ થઈ ગયું છે ને હવે ઉપરથી મારે નાખવી છે છાશ. તમે નાખો છો કે નહીં કોમેન્ટમાં જણાવજો. અમે તો દર વખતે છે ને છાશ નાખીએ છીએ એટલે આપણી ખીચડી છે ને એકદમ ઓલી ખીચડી જેવી એકદમ સરસ થાય અને આમ છૂટી છૂટી ન રહે. અને છાશ નાખીએ તો સહેજ ખટમીઠી પણ લાગે એમ. એટલે અમે તો દર વખતે કઈ છાશ નાખીએ છીએ, તમે નાખતા હોય કે નહીં કોમેન્ટમાં જરૂર કહેજો કે નાખો છો કે નહીં એમ. અને છાશ નાખી અને જો સરસ મજાની ખીચડી છે આપણી એમાં મિક્સ થઈ ગઈ છે એકદમ મસ્ત.
તો જો આમાં છાશ નાખીને એટલે ખીચડી છે ને એકદમ બટેટા અને સિંગનો ભૂકો અને બધું સરસ મેશ થઈ ગયું છે. અને હવે સરસ જો ખીચડી બનીને આપણી તૈયાર છે ને હવે આપણે ઉપરથી એમાં નાખી દઈએ ધાણા. તો જો ઉપરથી સરસ ધાણા પણ આપણે એમાં નાખી દીધા અને હવે આપણી ખીચડી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ ખીચડી. તમને કોઈને ખાવાનું મન થઈ જાય તો આવી જાઓ. તો જો અહીંયા આપણી આ ખીચડી, સિંગદાણા અને આ ફરાળી ભૂંગળા બધું તૈયાર થઈ ગયું છે. અને મેં મારી ડીશ લઈ લીધી છે અને આ બધું જો આ ડીશમાં લઈ લીધું છે, ભૂંગળા, દાણા અને આપણે જે ખીચડી બનાવી અને સાથે છે આ કેળા અને છાશ તો આપણે હોય જ. અને અમારી જો હવે ડીશ તૈયાર થઈ ગઈ છે અને અમે બેસી જઈએ છીએ ફરાળ કરવા. તમારે કોઈને જો મન થઈ જતું હોય તો આવી જાઓ ફરાળ કરવા માટે. અને અત્યારે તો શ્રાવણ મહિનો છે એટલે ઉપવાસ ને એવું બધું આવતું હોય તો તમારે કોઈને એવી ટ્રાય કરવી હોય તો આ ખીચડી ન બનાવી, જો કે બધા બનાવતા જ હોય એટલે બધાને ખબર જ હોય, ન બનાવતા હોય તો ટ્રાય કરજો અને ક્યારે બનાવજો. હાલો હવે ફટાફટ કરી લઈએ ફરાળ. અમે જમીન નવરા થઈને બેસી ગયા છીએ અને હવે મીસુબેનને જે સુવાનો ટાઈમ થઈ ગયો છે. હાજે હાજે કે ખોટે ખોટે હે નીંદર આવે છે. મીસુબેનને જો ફૂલ નીંદર આવે છે અને મીસુબેન આગળ સુવાની તૈયારી કરે છે કા. અને અમે જો જમીન નવરા થઈ ગયા છે. અને મીસુ અત્યારે હું જમી તો કે
ફરાળી ચેવડો, પછી
ફરાળી ખીચડી કામ, ફરાળી ખીચડી ને એવું બધું. અમે ગમે એ રહીએ ને એટલે મારા મીસુબેન ને રહેવાનું જ હોય.
ફરાળી ખીચડી નથી ખાધી, પછી ખાલી હે ને વેફર ને ચેવડો જ ખાધો.
હું જોતી હતી એમ ખાતી હતી ને પાછી તમે ખાધી નથી.
નથી ખાધી, નથી ખાધી.
તો સારું, હાલો આ સાથે આજનો વીડિયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.